આ લીંબુ પીળો છે, વેટલેસ કાપડમાં છે, એકદમ સોફ્ટ છે, તમે જોઈ શકો છો બેનો. મિસપ્રિન્ટમાં છે,
થઈ ગયા ને કોઈને?
આટલી મિસપ્રિન્ટ આવશે, વધુ નહીં આવે. ફક્ત 200માં જ છે. એકદમ ઝેરી લીલો છે અને અંદર ગુલાબી આવી રીતે છે, લાઇનરવાળી છે સાડી.
ના, મારે પેલો
અને આમાં સફેદ પટ્ટી છે આટલે, જોઈ શકો છો, એટલે અહીં સુધીમાં છે.
જો આમાં આવશે.
બસ, એકદમ કાપડ એકદમ સોફ્ટ છે.
એ પેલા સેટ
આ 450નું પીસ છે.
અરે.